હળ ચલાવે, ખેતર ખેડે, માટી ખાતર નાખે, ઠંડી ગરમી સહન કરી ધરતી લીલી રાખે. લાંબી લાકડી ખભે રાખી ગોવાળ ગાયો ચારે, પેટ ભરીને ઘાસ ચરાવે, સાંજે પાછો આવે. છાતી ઉપર ભૂંગળી મૂકી ડૉક્ટર તાવ માપે, જીભ તપાસે, આંખ તપાસે, પછી દવા આપે. ભારે મોટો ઘરનો ઘા એરણ માથે પડતો, લુહાર ટીપે ગરમ લોઢું ખીલા સાંકળી ઘડતો. સુથારભાઈ તો લાકડું લઈને કરવત વડે કાપે, ટેબલ ખુરશી કરવા માટે આડું ઊભું કાપે. દરજી મારો શર્ટ સીવે ને ઉપર બટન ટાંકે, બેન માટે ઘાઘરી સીવે, ઉપર આભલા રાખે. કડીયો મોટો karigar મકાન મોટા બાંધે, ઈંટો ઉપર ઈંટો રાખી સિમેન્ટ વડે સાંધે. કુંભારની લાકડીએ કેવો ચાકડો ફરતો જાય, કુંડી કુંડી મટકા સાથે દોણા દોણી થાય. અસ્તુ.